નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હો તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે ઘણા લોકોના મનમાં સવાલ ઊભો કરે છે. જે લોકો ભગવાનની ખૂબ ભક્તિ કરે છે તેઓ ઘણીવાર દુઃખી અને પરેશાન કેમ હોય છે? જ્યારે જે લોકો ભગવાનને નથી માનતા, પૂજાપાઠ નથી કરતા, તેઓ સુખી જીવન કેમ જીવે છે? આનો જવાબ ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતામાં ખૂબ જ સ્પષ્ટ રીતે આપ્યો છે. ચાલો આ વાતને એક નાનકડી વાર્તા દ્વારા સમજીએ. દ્વાપર યુગની વાત છે. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ થઈ રહ્યો હતો. અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, હે માધવ, જે લોકો ખૂબ પૂજાપાઠ કરે છે તેઓ ઘણીવાર દુઃખી અને પરેશાન કેમ હોય છે? જ્યારે જે લોકો ભગવાનનું નામ પણ નથી લેતા, ખોટા કામોમાં લિપ્ત હોય છે, તેઓ સુખી કેમ દેખાય છે? આનું રહસ્ય મને સમજાવો. શ્રીકૃષ્ણે આનો જવાબ એક નાની વાર્તા દ્વારા આપ્યો. એક ગુરુના બે શિષ્ય હતા. બંને વિદ્વાન અને ભણેલા હતા, પણ તેમની વચ્ચે એક જ ફરક હતો. એક શિષ્ય ભગવાનને માનતો હતો, જ્યારે બીજો શિષ્ય નાસ્તિક હતો. ભગવાનને માનનાર શિષ્ય જ્યાં ભગવાનની કથા, સત્સંગ કે ભજન થતું ત્યાં દોડી જતો અને પૂજાપાઠ કરતો. બીજો શિષ્ય આ બધાથી દૂર રહેતો. તે દારૂ પીતો, વ્યસનોમાં ડૂબેલો હતો અને ખોટા કામોમાં લિપ્ત હતો.
એક દિવસ નાસ્તિક શિષ્ય દારૂ પીને બેફામ બોલતો રસ્તે ઘરે જઈ રહ્યો હતો. અચાનક તેને રસ્તામાં પૈસાથી ભરેલી થેલી મળી. તે આનંદથી ચીસો પાડવા લાગ્યો અને બધાને કહેવા લાગ્યો, મને આજે પૈસાની થેલી મળી, મારું જીવન સફળ થઈ ગયું. આ પૈસાથી હું મારી બધી જ જરૂરિયાતો પૂરી કરીશ. બીજી બાજુ ભગવાનનો ભક્ત શિષ્ય મંદિરમાંથી ભજન કરીને ઘરે જઈ રહ્યો હતો. અચાનક તેના પગમાં એક મોટો કાંટો ખૂંચી ગયો અને લોહી નીકળવા લાગ્યું. એ જ સમયે નાસ્તિક શિષ્ય ત્યાં આવી પહોંચ્યો અને હસતા હસતા બોલ્યો, અરે, તું જ ને જે ખૂબ પૂજાપાઠ કરે છે, ભજન કરે છે? તારા ભગવાને તને શું આપ્યું? જો મને, હું ક્યારે મંદિર નથી ગયો, કોઈ સારું કામ નથી કર્યું, મારા ઘરમાં ભગવાનનું મંદિર પણ નથી, મેં ક્યારે સત્યનારાયણની કથા નથી કરાવી, ક્યારે ભગવાન સામે માથું નથી નમાવ્યું, તો પણ હું કેટલો સમૃદ્ધ છું. મારી પાસે પૈસાની કોઈ કમી નથી. સૌથી સુખી જીવન હું જ જીવું છું. ભક્ત શિષ્યને આ વાત ચૂંટી ગઈ. તેણે મનમાં વિચાર્યું, હા, આ તો સાચું બોલે છે. હું આટલી પૂજા કરું છું અને તે કંઈ નથી કરતો છતાં એટલો સુખી છે. આ વિચાર સાથે તે પોતાના ગુરુ પાસે ગયો અને આ જ પ્રશ્ન પૂછ્યો. ગુરુજી હસીને બોલ્યા, ભગવાન જે કરે છે તે હંમેશા સારા માટે જ કરે છે. દરેકને તેની યોગ્યતા પ્રમાણે ફળ આપે છે. હવે તારા પ્રશ્નનો જવાબ સાંભળ. તે પાછલા જન્મમાં ઘણા પાપ કર્યા હતા.
તેથી આજે તારું મૃત્યુ થવાનું હતું. પરંતુ તું મંદિર ગયો, તે ભગવાનની પૂજા કરી, એટલે તું બચી ગયો. તારું મૃત્યુ ન થયું, ફક્ત એક કાંટો ખૂંચો. હવે તારા મિત્રની વાત કરીએ. પાછલા જન્મમાં તે એક સંત મહાપુરુષ હતો, તેથી આ જન્મમાં તેનું નસીબ બદલાવાનું હતું. તે કરોડોની સંપત્તિનો માલિક બનવાનો હતો, પરંતુ આ જન્મમાં તેણે કોઈ સારું કામ ન કર્યું. તેથી પાછલા જન્મના ફળ પ્રમાણે તેને થોડા પૈસા જ મળ્યા, નહીં તો તે અરબોની સંપત્તિનો માલિક બની શક્યો હોત.
ભગવાનને દોષ આપવાનું બંધ કરો. તમારા વર્તમાન સમયનો સદુપયોગ કરો. તમારું ભવિષ્ય આપોઆપ સુધરી જશે. આ સાંભળીને શિષ્યની આંખો ખુલી ગઈ અને તે ફરીથી પોતાની ભક્તિ અને પૂજાપાઠમાં લાગી ગયો. મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ થાય છે. આશા છે કે આ વાર્તા તમને ગમી હશે. જો તમને આ વિડિયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂર કરજો. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.